Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેરમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે ભારતના પ્રેષિત સંત થોમાનું પર્વ ઉજવે છે. ભારતની ધરતી પર બિન ઇઝરાયેલીઓ વચ્ચે ઈસુને જાણીતા કરનાર અને ભારતીયોને ધર્મસંઘમાં પ્રવેશ કરાવનાર પ્રેષિત થોમાને આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુનો ઊંડો અનુભવ થાય છે. ઈસુ તેમને પોતાના વેહ બતાવે છે, શબ્દો સંભળાવે છે અને હાથથી સ્પર્શ કરાવે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય વીસ, કડી ચોવીસથી ઓગણત્રીસ.
પણ બારમાનો એક થોમા, અર્થાત જોડિયો, ઈસુ આવ્યા ત્યારે બીજા શિષ્યો સાથે નહોતો. બીજા શિષ્યોએ તેને કહ્યું કે,
અમને પ્રભુના દર્શન થયા છે.
પણ થોમાએ તેમને કહ્યું,
જ્યાં સુધી હું તેમના હાથે ખીલાના ચિહ્નો ન જોઉં અને ખીલાની જગ્યામાં આંગળી ન ઘાલું તેમજ તેમના પડખામાં હાથ ન ઘાલું, ત્યાં સુધી હું કદી માનું નહીં.
એક અઠવાડિયા બાદ શિષ્યો ફરી તે ઘરમાં ભેગા થયા હતા અને થોમા પણ તેમની સાથે હતો. બારણા વાસેલા હતા, તેમ છતાં ઈસુએ આવીને તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું.
તમને શાંતિ હો.
પછી તેમણે થોમાને કહ્યું.
તારી આંગળી અહીં લાવ, આ રહ્યા મારા હાથ, અને તારો હાથ આમ લાવ અને મારા પડખામાં ઘાલ. અશ્રદ્ધા ખંખેરી નાખ, શ્રદ્ધા રાખ.
થોમા બોલી ઉઠ્યો.
ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર!
ઈસુએ તેને કહ્યું.
મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે. મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે.
Sneh na Spandan, Spandan.
પ્રેષિત થોમાનો જેવો આગ્રહ હતો તેવો આગ્રહ આપણે પણ રાખીએ છીએ. પુનરુત્થાન પામેલા ઈસુને થોમા ચર્મચક્ષુથી જોવાનો, પોતાના હાથથી તેમનો સ્પર્શ કરવાનો અને ત્યાર પછી જ પુનરુત્થાન થયું છે એવો એકરાર કરવાનો હઠાગ્રહ કરે છે. પુનરુત્થાન પામેલા ઈસુ થોમાના આ આગ્રહને માન આપે છે. એ જ ઈસુ આજે આપણા આગ્રહને પણ માન આપે છે. ક્યારેક આપણી વૃત્તિ થોમાની વૃત્તિ જેવી જ હોય છે. ચમત્કાર વિના નમસ્કાર નહીં. ઈસુ આવી વૃત્તિને ક્યારેય પોષતા નથી.
ઈસુના સમકાલીન શ્રોતાઓ ઈસુ પાસે ચમત્કારની માંગણી કરે છે. ઈસુ એ માંગણી મંજૂર રાખતા નથી. ઈસુ તેમના શ્રોતાઓને ઇતિહાસના બે પાત્રોને પરચારૂપ સ્વીકારવા ઉપદેશ આપે છે, એક યોના અને બીજી દક્ષિણની રાણી. ઈસુ સમજાવી રહ્યા છે કે જે શ્રદ્ધા માત્ર ચમત્કારના પાયા પર ઊભેલી છે તે શ્રદ્ધા લાંબી ના ટકે. એકાદ વખત ચમત્કાર ના થાય તો નવ્વાણું વખત થયેલા ચમત્કારો ભૂલી જવાય. શ્રદ્ધા તો સંબંધના પાયા પર ઊભેલી હોવી જોઈએ. ઈસુએ મારી સાથે સંબંધ બાંધ્યો છે તો એ ઈસુ પર મારી શ્રદ્ધા પ્રગટી છે. એક બોધદાયક કહેવત છે, દાંત આપ્યા છે તો ચાવણું પણ આપશે જ. આ કહેવતમાં શ્રદ્ધાનો રણકો છે. બાળકને દાંત આવવા એ આપણો રોજબરોજનો અનુભવ હોવાથી દાંત ચમત્કાર નથી લાગતા. એ તો જ્યારે એકાદ બાળકનો ભેટો થાય જેને દાંત આવ્યા જ નથી ત્યારે સમજાય કે દાંત ચમત્કાર છે. ચાવણું પ્રભુ પૂરું પાડશે એ શ્રદ્ધા પણ કહેવતમાં છે, પણ ગર્ભિત રીતે કહેવાયું છે કે દાંત આપનાર પ્રભુ, ચાવણું આપનાર પ્રભુ, પણ ચાવનાર તો આપણે જ. એનો અર્થ એ થયો કે દાંતના ચમત્કાર સાથે ચાવવાનો આપણો સહકાર જરૂરી છે, ત્યારે જ આપણું પોષણ થાય છે. માત્ર ચમત્કાર પોષણ ના કરે, ચમત્કારને પ્રતિસાદ આપતો સહકાર પોષણ કરે. પુનરુત્થાન પામેલા ઈસુ પોતાના દર્શન થોમાને કરાવે છે અને થોમાને સહકાર આપવાનો પાઠ શીખવે છે. થોમા સહકાર આપતો રહે તો ચમત્કાર થતા જ રહેશે. આપણે આ પાઠ જીવનમાં ઉતારવાનો છે. આપણે પ્રભુને સહકાર આપીએ અને પ્રભુ ચમત્કાર કરતા રહેશે. ચમત્કાર થવાની રાહ જોઈને બેસી ના રહીએ. શ્રદ્ધા તો પ્રભુએ આપેલી ભેટ છે. શ્રદ્ધાને સંકોરવા સર્જન પર દ્રષ્ટિ નાખવાથી ફાયદો થશે. સૂર્યોદય, સૂર્યાસ્ત, ઋતુઓમાં ફેરફાર, ઋતુ પ્રમાણે ફળફૂલ, આકાશ, પૃથ્વી, હવા, પાણી, આ સઘળા તરફ ધ્યાન કેન્દ્રિત કરવાથી એ અદૃશ્ય ઈશ્વરનો અનુભવ થશે જે મને જીવાડે છે.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ ભાર.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ.
તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન. નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર. આસમાનને આંબી જતું તારું અવિચલ
તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ. સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય. તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર. આસમાનને આંબી જતું તારું અવિચલ
વાન.
તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત, તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ, સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન. તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન, તારું અવિચલ માન.